જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢ માંગરોળ શહેરમાં રસ્તાઓ બન્યા માથા અને કમરના દુખાવા માફક. માંગરોળ શહેરમાં છેલ્લા ઘણા સમયથી રસ્તાઓની હાલત ખરાબ થતાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. માંગરોળ શહેરમાં પ્રથમ વરસાદમાં રસ્તાઓની હાલત ખરાબ થઈ હતી, પરંતુ આ રસ્તાઓ રિપેરિંગ કરવા નગરપાલિકા દ્વારા રસ્તા ઉપર કાંકરા પાથરી ખાડાઓ ભરાયા હતા, પરંતુ ફરી એકવાર વરસાદ વરસતા આ કાંકરાના કારણે લોકોની બાઇકો સ્લીપ થયાના બનાવ બન્યા છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. હાલ તો માંગરોળ શહેરમાં રસ્તાઓથી લોકો ત્રસ્ત થયા છે, પરંતુ તંત્ર મસ્ત હોય તે રીતે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. રસ્તા ઉપર કાંકરા પાથર્યા, પરંતુ રોલર નહીં ફેરવાતા આ કાંકરા ધોવાણ થતાં અનેક બાઇકો સ્લીપ થઈ છે, પરંતુ લોકો જાય તો ક્યાં જાય જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. Story report by Pratap Sisodiya.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.